વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી ફરાળી રેડ સ્પાઇસી ચટણી બનાવીશું. આ ચટણી ખૂબ જ ખાવામાં એવી ટેસ્ટી બની છે. તો તેના માટે અહીં નોનસ્ટિક પેનમાં બે ટેબલ સ્પૂન જેટલું ઓઇલ લીધું છે. ઓઇલ ગરમ થઈ ગયા બાદ તેમાં હાફ ટીસ્પૂન જેટલું જીરું નાખીશું અને ત્યારબાદ દસથી બાર નંગ જેટલા મીઠા લીમડાના પાન એડ કરીશું. આ ચટણીમાં મીઠા લીમડાના પાનનો ખૂબ જ સારો એવો ટેસ્ટ આવે છે. ત્યારબાદ એક નંગ જેટલું ઝીણું સમારેલું ટમેટું લીધું છે, નાનો એવો ટુકડો આદુનો, એક નંગ લીલું મરચું અને બે નંગ જેટલા સૂકા લાલ મરચાં નાખી દઈશું તેમાં. ત્યારબાદ ત્રણ ચમચી જેટલી ખારી શીંગ એડ કરીશું. અહીં ખારી શીંગની જગ્યાએ તમે કાચી શીંગ પણ લઈ શકો છો અને બધું જ સારી રીતના મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. અહીં તીખાસ તમે તમારી રીતે કરી શકો છો. અહીં મેં સૂકા લાલ મરચાં પણ થોડા એવા તીખા લીધા છે, એટલે આ ચટણી થોડીક એવી સ્પાઇસી બનશે, એટલે મેં તમે તમારી રીતના ટેસ્ટ પ્રમાણે તીખાસ જોવે એટલું તમે કરી શકો છો. હવે બધી જ વસ્તુને સારી રીતના ચમચીની મદદથી મિક્સ કરી લઈશું. ત્યારબાદ અહીં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરી અને બેથી ત્રણ મિનિટ માટે એને ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી કૂક થવા દઈશું. આ ચટણી ફરાળી ખૂબ જ એટલી ટેસ્ટી લાગે છે. તમે ફરાળી ઢોકળા, ફરાળી ઇડલી, ઇવન ફરાળી મસ ઢોસા સાથે પણ તેટલી ટેસ્ટી લાગે છે. આ રેસીપી ચોક્કસથી ઘરે ટ્રાય કરજો, ઘરમાં બધાને ભાવશે અને જે વ્રત કરતા હોય તેને આ રેસીપી જરૂરથી શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણું આ મિશ્રણ છે એટલે આપણે થઈ ગયું છે અને ઠંડુ થઈ ગયા બાદ આપણે એને એક મિક્સર જારમાં લઈ લઈશું. ત્યારબાદ એને થોડુંક પાણી એડ કરી અને પીસી લઈશું. તો તૈયાર છે આપણી ટમેટાની સ્પાઇસી ફરાળી ચટણી. કેવી લાગી રેસીપી મને જરૂર કહેજો. રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.